જમીન વિવાદમાં ત્રણેય મામલતદારોની સંડોવણી સામે આવ્યા બાદ જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ તપાસ કરાવી બિલ્ડરની ઓફિસમાં નાયબ મામલતદારોની હાજરી જોવા મળતા આ પગલા લેવામાં આવ્યા હતા ગત મોડી સાંજે કલેક્ટર દ્વારા લેવામાં આવેલા પગલાથી કર્મચારીઓમાં ફફડાટ જોવા મળ્યો હતો આ ત્રણેય અધિકારીઓએ રાજ્ય સરકારની જમીન મામલે બિલ્ડર સાથે નાણાકીય વ્યવહાર કર્યો હોવાનું સામે આવ્યું હતું નાયબ મામલતદારે પોતાની સત્તાનો દુરુપયોગ કરતાં બિલ્ડરના દસ્તાવેજની મંજૂરી માટે રૂપિયા લીધા હોવાનું કહેવાય છે જમીન સુધારણા કચેરીના નાયબ મામલતદાર મહાવીરસિંહ સિનોલને સસ્પેન્ડ કરી ડેસરમાં બદલીનો હુકમ કરવામાં આવ્યો હતો જ્યારે હર્ષિલ પટેલને સસ્પેન્ડ કરી સિનોરમાં બદલી કરાઈ છે અને આરટીએસ વિભાગના નાયબ મામલતદાર મહાવીરસિંહ ગોહિલને સસ્પેન્ડ કરીને ડભોઈ બદલી કરવામાં આવી છે જિલ્લા કલેક્ટરની તપાસમાં મોટા ગજાના બિલ્ડરની અલકાપુરીથી ઓફિસમાં ત્રણ નાયબ મામલતદારની હાજરી જોવા મળી હતી ત્રણેય મામલતદારોએ સિંધ્રોટની જમીનની બિલ્ડિંગ

એક કોઈ બિલ્ડરે નાયબ મામલતદારને બોલાવીને ત્યાં સૂચના આપીને ત્યાં ચર્ચા થઈ ત્યાં માસ થઈ આ માહિતી આપણી આગળ આવી ત્યાર પછી એમની વિશેષ ઇન્ક્વાયરી કરવામાં આવી વિશેષ ઇન્કવાયરીના અંતે પ્રાથમિક રીતે આપણને જાણવામાં આવ્યું કે નાયબ મામલતદાર ત્યાં ઉપસ્થિત હતા પાકિસ્તાનની અંદર કોઈ પણ કામ માટે નાયબ મામલતદાર કોઈ વ્યક્તિગત રીતે એમને મળવા જાય એ બાબત બિલકુલ ચલાવી લેવામાં આવી આ બાબતે એમની સામે આપણે કાર્યવાહી ઇનિશિયેટ કરી છે સૌથી પહેલાં તો આપણે એમના ફરજ મુકૂફ કર્યા છે અને ત્યાર સાત પછી એમના વિરુદ્ધ આપણે તપાસ કરીને એમાં જે શિક્ષાત્મક કાર્યવાહી કરવા પાત્ર છે કાર્યવાહી પણ ચાલુ છે અને સાથોસાથ કોઈ પણ પ્રકારની ફરિયાદ અથવા રજૂઆત હોય એ સીધા આપણે અધિકારીને કરી શકીએ છીએ કલેક્ટરશ્રીને કરી શકીએ છીએ અને એમનું નિરાકરણ યોગ્ય રીતે આવશે પણ કોઈ વ્યક્તિ આવી રીતે ખાનગી પીમાઈસમાં જઈને ત્યાં જઈને જો કોઈ મળતા હોય અથવા કોઈ પ્રકારની મુલાકાત થતી હોય સરકારી કામે મુલાકાત થતી હોય તો એ બિલકુલ નહીં સિંધરોટની બિનખેતી માટેની ફાઇલ હતી સિંધરોટ કામનું રેકર્ડ જે મહીસાગરમાં પૂર આવ્યું ત્યારે નાઇન્ટી સેવન્ટી નાઇનમાં એ પૂરમાં નષ્ટ થયું છે એમના કારણે આગામીની અંદર બિનખેતીના પ્રશ્નો ઉપસ્થિત થાય છે મર્યાદાળ જ્યારે આ રજૂઆત આવી ત્યારે વિગતવાર એમની સરકારમાં દરખાસ્ત પણ કરી છે અને એમનો યોગ્ય નિરાકરણ આવે એનો પ્રયત્ન કરવો એમનો મતલબ એવો નથી કે કોઈ વ્યક્તિગત ફાઇલ માટે કોઈ કર્મચારી અન્ય જગ્યાએ અને ખાસ કરીને ખાનગી પીમાઈસમાં જઈને કોઈ પણ વ્યક્તિ સાથે મુલાકાત કરે મિટિંગ કરે બાકી આ ગામનો જે પ્રશ્ન છે બિલકુલ જેન્યુઅન છે ને એમને નિરાકરણ માટે અમે પ્રયત્નો કરી રહ્યા છીએ કે ગામનો ખેતી અથવા તો અન્ય પ્રકારના વિકાસની પરવાનગી માટેની એમની જે અગવડો છે એમનું સુચારૂ રીતે નિકાલ આપણે આ ફાઇલની અંદર કેમ કે અગેન એ ગામની અંદર હાલના તબક્કે રેકર્ડની ઉપલબ્ધતા ન હોવાના કારણે ખાસ કરીને એવી જમીનો કે જ્યાં સરકારનું હિત સંકળાયેલું હોય એ કિસ્સાની અંદર આપણે નિર્ણય નથી લઈ શકતા એટલે આ કિસ્સાની અંદર કેમ કે અગેન એ દફ્તરે થયેલી છે એટલે આપણે સ્પષ્ટ રીતે એસ્ટાબ્લિશ કરવું ડિફિકલ્ટ છે કે આમાં કોઈ નાણાકીય લેવડ દેવડ થઈ છે પણ સ્પષ્ટ રીતે ફરજની અંદર બેદરકારી થઈ છે નૈતિક અધપતન અને અન્ય પ્રિમાઇઝમાં જઈને એમણે આ પ્રકારે મિટિંગ કરેલી છે એટલે એ બાબત એસ્ટાબ્લિશ થાય છે કે એ સરકારી પ્રક્રિયાઓની વિરુદ્ધમાં જઈને એમણે કાર્યવાહી કરેલી છે નાણાકીય લેવડ દેવડ થઈ હશે તો એસ્ટાબ્લિશ થશે તો એમના આધારે પણ એક્શન લઈશું પણ હાલના તબક્કે એ બાબતો આપણે આગળ સ્પષ્ટ થઈ નતા તપાસ કરીને આપણે એમની સામે જે શિક્ષક કાર્યવાહી કરવા પાત્ર છે શિક્ષક માં કાર્યવાહી તો હાલના તબક્કે આપણે એમના ફરજ મોકૂફ કર્યા